મકરસંક્રાંતિના દિવસે વલસાડમાં પતંગ ચગાવતા બાળક સાથે શું બન્યું? વલસાડના ખાટકીવાડ વિસ્તારમાં આવેલ 3 માળની બિલ્ડિંગ પર પતંગ ચગાવવા ગયેલા 6 વર્ષીય બાળકનું ટેરેસ પરથી પડી જવાથી માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા બાળકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં શોકની કાલિમા ફેલાઈ ગઈ હતી. સમગ્ર દેશમાં 14મી જાન્યુઆરીને ઉત્તરાયણ એટલે કે મકરસંક્રાંતિ તરીકે ઉજવવામાં આવતી હોય છે અને દેશભરમાં લોકો આનંદ ઉલ્લાસથી આ પર્વની ઉજવણી પણ કરતા હોય છે. મુખ્યત્વે ગુજરાતમાં મકરસંક્રાંતિની ઉજવણી પૂરજોશમાં કરાતી હોય છે, ત્યારે તહેવારોની ઉજવણી દરમિયાન ઘણા અણબનાવ પણ બનતા હોય છે. ઘણી વખત તહેવાર દરમિયાન અકસ્માતના બનાવ પણ બનતા હોય છે, જેમાં ટેરેસથી પટકાવાનું, દોરાથી કપાવવું કે પછી વીજ તાર પર દોરડો પડતા કરંટ લાગવો. ત્યારે આજ રોજ વલસાડના ખાટકીવાડ વિસ્તારમાં આવેલ ખુશ્બુ એપાર્ટમેન્ટ બીમાં રહેતા પરવેઝ શેખનો 6.5 વર્ષીય બાળક અરમાન પરવેઝ શેખ એપાર્ટમેન્ટના ઢાબા ઉપર પતંગ ચગાવવા ગયો હતો, જે દરમિયાન એકાએક ઢાબા ઉપરથી નીચે પટકાતા તેને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને પગલે આસપાસના રહેવાસીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત બાળકને વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડ્યો હતો, જ્યાં ઇમરજન્સી વોર્ડમાં ખસેડાતા ફરજ પરના તબીબોએ તેને પ્રાથમિક સારવાર આપી આઈસીયુ વોર્ડમાં સારવાર હેઠળ ખસેડ્યો હતો, જ્યાં બાળકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.